હલો, જય માતાજી મિત્રો. જોઈ લ્યો, આજ હું તમને મારો કપા દેખાડવા જાઉં છું. અત્યારે જોઈ લ્યો, હમણાં હું તમને મારો કપા દેખાડું. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ પાંચ નવ બે હજાર ને ચોવીસ અને વાર છે આજે ગુરુવાર. અને જોઈ લ્યો, હું તમને મારો કપા દેખાડું. અત્યારે એ થોડોક લાઇટમાં આવી ગયો છે, કેમ કે જો આપણે વરસાદ પછી આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે થોડોક ઝાંખો કપા હતો અને થોડુંક આમાં એમ લાગતું હતું કે આ લંઘાઈ ગયો છે ને અમુક અમુક છોડવા એ ઓલા થયા હતા, પણ તે બધાએ અત્યારે સુધરી ગયા છે કપા. એટલે બધામાં ફૂટ નીકળી ગઈ છે, લીલો ઊણો કપા મીંડો છે દેખાવા અત્યારે. તો હું તમને દેખાડું અત્યારે, બરોબર? આપણો કપા જોઈ લ્યો, આ બાજુ જોઈ લ્યો, આ તમને દેખાય આપણો કપા. જોઈ લ્યો, અમુક અમુક છોડ ઓલા થયા હતા તેમાં તે જોઈ લ્યો, તમને દેખાય આ છોડમાં, આ છોડમાં ફૂટ નીકળી ગઈ છે અત્યારે. અને આપણે જ્યારે વરસાદ આવ્યો હતી પછી આપણે વિડીયો બનાવ્યો ત્યારે આપણો આ કપા કેવો લાગતો હતો અને અત્યારે જોઈ લ્યો આ. અને અત્યારે થયા છે સાંજના, આપણે સાંજના વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ અને અત્યારે થયા છે સાંજના છ. અને આ બાજુ જોઈ લ્યો, અત્યારે વરસાદ પણ અંધેરો છે અને લગભગ તો આ બાજુ અત્યારે ધોરાજી બાજુ બધે વરસાદ ચાલુ હોય છે, ધોરાજીમાં, રાજકોટ બાજુ ને એ બાજુ. કીધું તમને આપણો કપા દેખાય દેખાડી દઉં. વરસાદ પછી જોઈ લ્યો, આવી રીતના લાઇટમાં આવી ગયો છે. જો આ બધે અમુક અમુક છોડ તમે જોઈ શકો છો, જોઈ લ્યો. રેડી. આ અમુક અમુક જો આ ઓલા નબળા છોડ પડ્યા હતા, જો આ તમને દેખાય આ નબળો છોડ જે ઓલું થઈ ગયું હતું તેમાંય તે જોઈ લ્યો અત્યારે ફૂટ નીકળી ગઈ છે. આપણે એવું નથી કે આપણે બધા છોડ સુધરી ગયા, અમુક કોક છોડ આપણે કોક છોડ આપણે સુકાણા છે, બાકી તો બધા જોઈ લ્યો એકદમ લીલો કપા થઈ ગયો છે. જો દેખાય તમને, જોઈ લ્યો, આ બાજુથી દેખાડ દો, આ બાજુ તમને જોઈ લ્યો એકદમ લાઇટમાં દેખાશે, બરોબર? જોઈ લ્યો, આ આપણો કપા છે. અને આપણે જ્યારે વરસાદ પછી વિડીયો બનાવ્યો હતો ત્યાર પછી અત્યાર સુધીમાં કપામાં આપણે દવા જ દવા છાંટી અથવા જે આપણે જે પણ આમાં ખાતર નાખ્યું તેના વિડીયો આપણી ચેનલમાં છે તે તે તમે જઈને જોઈ શકો છો, બરોબર? જોઈ લ્યો, આ આપણું આ કપાનું ખેતર છે. અહીંથી તમને દેખાય, જોઈ લ્યો, આમ શેઠ આપણે પાછા લગી. અત્યારે વાદળછાયું વાતાવરણ છે, ક્લિયર આમ ચોખ્ખું કદાચ દેખાતું હોય તમને કે ન દેખાતું હોય, બાકી જોઈ લઈએ. રેડી.
અને મિત્રો જોઈ લ્યો, અત્યારે આપણે ટિફિન લઈને લઈ ઘરે આવે. અને જોઈ લ્યો, આપણા ખેતરની બાજુમાં ત્યાં વાવણીનો કપાસ છે. જોઈ લ્યો, આ વધારે વરસાદના હિસાબે આ બળી ગયો હતો અને આ વાવણીનો કપાસ છે. જોઈ લો, જે આગતરા છોડવા હતા એ આવડા આવડા છે, બાકી બધે જોઈ લ્યો નાના નાના છે. અને અત્યારે આપણે જાવી છીએ ટિફિન લઈને ઘરે આવે, કેમ કે જો આપણી ગાડી અહીંથી બે ખેતરો હાલીને જવું પડે. વાં કણે આપણી જો આ ઓલી સામી ઓયડી દેખાય ત્યાં આપણે ગાડી રાખેલી છે અને ત્યાંથી આપણે જવાનું છે ઘરે. આજ નીણ કે બી નીણ કે એવું કંઈ લીધું નથી, કેમ કે મારું પપ્પા આપણે જે ભાગ્યું રાખી એ વાડીએથી લેતા આવ્યા છે.